વેદાનુદ્ધરતે જગન્નિવહતે ભૂગોલમુદબિભ્રતે દૈત્યં દાર્યતે બલિં છલયતે છત્રક્ષયં કુર્વતે પૌલચ્છં જયતે હલં કલયતે કારુણ્યમાતન્વતે મ્લેચ્છાન મૂર્છયતે દશાકૃતિકૃતે શ્રી હરિકૃષ્ણાય તુભ્યં નમઃ. વાલા વાલા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ, સદવિદ્યા સદધર્મ રક્ષક પૂજ્યપાદ ગુરુદેવ શાસ્ત્રી શ્રી ધર્મજીવનદાસજી સ્વામી, અમારા ગુરુવર્ય, અમારા વરિષ્ઠ ગુરુ ભ્રાતા શ્રી વૈરાગ્ય મૂર્તિ નિર્માણ મોહા જીત સંગ દોષા એવા ગુણયુક્ત પૂજ્યપાદ વૈરાગ્ય પરિશીલન મૂર્તિ અક્ષર જીવનદાસજી સ્વામી, મારા પ્રાધ્યાપક હાલ ગુરુ કયો તો કહીએ એવા વેદાંતાચાર્ય ઈષ્ટદેવ અને ગુરુ અનુગ્રહિત આત્મા કરુણામૂર્તિ પૂજ્યપાદ ભક્તિજીવનદાસજી સ્વામી, ગુરુકુળમાં વરિષ્ઠ અત્યારે સમગ્ર વ્યવહારને સાચવતા એવા વેદાંતાચાર્ય શાસ્ત્રી સ્વામી શ્રીજી સ્વરૂપ સ્વામી, રસોડાની સેવા હોય, સભા સંચાલન હોય, હરિભક્તોની રાખ રખાવટ, નાનામાં નાના કોઈ પણ એવા કાર્ય હોય એને સર્વશ્રેષ્ઠ માની, સેવા માની, ગુરુની આજ્ઞામાં રહીને પ્રભુ ભજન કરતા અને સંસ્થાની સેવા કરતા એવા વિવેક સાગર સ્વામી અમારી સાથે જેને કોઈ ઉપમા ના આપી શકાય એવા અતિ નિર્માની, સંતોને જમાડીને જમે, સંતો સુવે પછી સુવે, વ્રત નિયમને આધીન એવા અતિ સરળ કોમળ સ્વભાવના સંત. આ એક વખાણ કરવાની જ વાત નથી, પરંતુ તમને લોકોને આ પ્રતિભાવો, એનું નજરાણું તમારા હૃદયમાં સંત પ્રત્યેની પ્રતિષ્ઠા, મહિમા પ્રસ્થાપિત થાય એટલા માટે અમારે કહેવું પડે એવા સંત અનુપમ સ્વામી અને વાલા બ્રહ્મનિષ્ઠ ભક્તો, આજનો દિવસ ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. ગુરુ પૂર્ણિમાનો દિવસ એટલે ગુકારેસુ રૂકાર, અંધકારમાંથી પ્રકાશમાં લાવે, આનું નામ સંત, આનું નામ ગુરુ. એવા ગુરુ તમને મળ્યા છે.
જેના સંસ્કૃતિના ઉદ્ગાતા શાસ્ત્રી સ્વામી એમણે ઘણી ઘણી બધી વાત કરી. કેવા સંત સુપાત્ર હોય એ આપણને આવો ઠાંસી ઠાંસીને મહિમા સંતનો કે કેવા સંતો કે જેના જીવનમાં જે ગુણ છે એ જ આપણને કહી શકે, બીજા ન કહી શકે. બીજાને જો કે અધિકાર પણ નથી, પણ જેના જીવનમાં મહાપુરુષો સદગુરુ સંતો એનું જીવન પરિપૂર્ણ વણાયેલું છે એવા સંત જ આપણને ઉપદેશ આપી શકે. એવો ઉપદેશ આપણે સાંભળ્યો, આપણે બધા કૃતાર્થ થયા. સાથે સાથે ગુરુ પૂર્ણિમાને દિવસે પોતે પોતાનો કર્તવ્ય ધર્મ સાચવીને તમને કહે છે કે મનુષ્ય જીવનમાં કંઈક કરવું. હા, જો કે સંત એક અવલંબન છે. હા, અવલંબન વિના વેલ છે એ વાડે જ ન ચડે, ઝાડે ન ચડે, એની વૃદ્ધિ ન હોય, એનો અભ્યુદય ન હોય, આપણે બધા જાણીએ છીએ. આવા સંત દ્વારા આપણને નવજીવન પ્રાપ્ત થાય છે. ગુરુ પૂર્ણિમાનો દિવસ એ અભ્યુદયનો જીવન છે, નવજીવન પ્રાપ્તિનો દિવસ છે. એટલા માટે થઈને આપણા જીવનમાં સુંદર મજાની સૂર્યોદયની પહેલી કિરણ ઉગે. પહેલી કિરણ એટલે આપણા નેત્રને જ્ઞાનાંજન સલાકાથી જે નેત્ર અને હૃદયને આત્માને પ્રફુલ્લિત બનાવી ભગવાનને માર્ગે વાળે, આ આપણા જીવનનો સૂર્ય છે. સંતો કહે ને કે એવો રે સૂરજ મારે ક્યારે ઉદય થશે, મળશો ભુજા ભરે મારા નાથને. પરમાત્માને ભેટવા માટે થઈને આવા ગુરુરૂપી સૂર્ય એ આપણને પોતાના જ્ઞાતૃત્વ શક્તિથી, જ્ઞાનથી આપણા આત્માને અભિભૂત કરતા હોય. ધન્યવાદ છે જે ગુરુ મળ્યા છે. ખરેખર જીવનમાં એનો ફર્મ ડિટર્મિનેશન, દ્રઢતા રાખવી. હા, ધર્મની દ્રઢતા, ભક્તિની દ્રઢતા, ગુરુની દ્રઢતા, આ પ્રકારની કેટલી પ્રકારની ડિવોશનલ, ધાર્મિક એ બધી દ્રઢતાઓ છે એ આપણા જીવનમાં દ્રઢીકરણ થાય. આ શિષ્ટો ભવ, દ્રઢિષ્ટો ભવ અને બલિષ્ઠો ભવ એ ઉપનિષદની ભાષા છે. આપણે સારા આજીવિકાવાળા બનીએ, આપણે કલ્યાણ જોતું છે, એટલા માટે થઈને સદગુરુના કયામાં રહીએ, સદગુરુ કેમ કરીએ. સ્વામીએ વાત કરીને કહેવાનું તો બધા કેટલાય કઈ ચૂકતા હોય છે. હા, પણ કઈ જાણે અને કદાચ જીવનમાં ન હોય તો એની આભા સામેના આત્મામાં ન થાય. એ પ્રતિભા આખી જુદી છે.
જે પ્રતિભા બીજાના જીવનને રંગી નાખે. જૂના સંતો કહેતા, કથની મીઠી ખાંડસી, કથની મીઠી ખાંડસી, કરની વિસ્કી લોહી, કથની કથે ઓર કરની કરે એસા વિરલા કોઈ. બોલવું, મન વચન પ્રમાણે એનું જીવન હોવું એ પરમ ઉદાર્ય, ઉદાત્ત ભાવનાવાળા અને શિષ્ટાચારવાળા, સંયમ અને પરિશીલનવાળા એવા સંતમાં જ હોઈ શકે. હા, જેમ મૃગે મૃગે કસ્તુરી નવ નીપજે, હા, નાગે હોય સંત સમાગમ કીજીએ લખ્યું છે સંતોને માટે, સંતોએ કીર્તનોમાં લખ્યું. એવા અમારે સંત, હું એક સંતને બિરદાવીશ કે અમારા વરિષ્ઠ સંત કે જેણે આ ગુરુકુળ આપણા સર્વને માટે, અમને તો એવો ખ્યાલ નહોતો કે આ સંત આટલું કાર્ય કરી શકશે, પણ એમનો એક જીવન મંત્ર હતો કે કાળા માથાનો માનવી શું ન કરી શકે. વારંવાર સ્વામી આ શબ્દ બોલે અને ખરેખર કરી બતાવ્યું. હા, એવું સુંદર મજાનું ગુરુકુળ બનાવ્યું. ત્યારે વહીવટ કરતા અને સર્વ કાર્ય કરવામાં દોડવામાં તો અમારા મોટા ગુરુભાઈ ભક્તિજીવન શાસ્ત્રી સ્વામી એક જ હતા. બધા નાના સંતો હતા, એ બધાને કે તમે તો બધા ભણો. હા, જો કેવી કરુણા મૂર્તિ, નહીતર પોતાની પાસે રાખીને બીજો ઢળડો નો ઢળ આવે. બધા કામ તો કેટલાય હોય સંસ્થામાં, પણ નહીં, તમારા જીવનનું તમારો અભ્યુદય થાય, તમારું કલ્યાણ થાય અને તમે બે જીવને ભગવાનમાં જોડી શકો એટલા માટે થઈને સ્વામીએ પોતે ઘણું ઘણી ઘણું વેઠીને ઘણા વર્ષો સુધી વેઠ્યું અને સંતોને ભણાવ્યા. આ શ્રીજી સ્વામી છે, વિવેક સ્વામી છે, ઋષિ સ્વામી છે, બીજા એક બે સંતો હતા, બધાને સારી રીતે ભણાવ્યા છે. ભણાવવાનું તો એના જીવનમાં એક જીવન મંત્ર છે. હજુ એ અમને એવા પાઠ ભણાવે. તમે એમની વાણી જોવો છો ને, વાણીમાં કેટલું જોમ ને જોશ છે, હે રંગી નાખે સામેનાને. એનું અંતરપટ એકદમ ખરેખર આ સુવર્ણ સમાન બની જાય. સુવર્ણને જેમ તાવે છે ટીપ્પાથી તપાવાથી, એમ શિષ્યનું એવું જ જતન કરે ગુરુ. આનું નામ ગુરુ કહેવાય. એવા આપણે ગુરુ મળ્યા છે. માટે આપણે જીવનની અંદર વાલા ભક્તો, જો પરમાત્માના ધામમાં જવું હોય ને તો સંસાર સામે બહુ ન જોવું, બહુ સંસારની વાસનાઓ. ઠીક છે, આપણે ગ્રહસ્થાશ્રમ લઈને બેઠા છીએ, પૈસો દરેકને જોતો છે, પણ ગીતાનો બીજો અધ્યાય આપણને આખો અધ્યાય એ શીખવે કે જીવન જીવવું પૈસા માટે. તે અમારે મેદપુરના હરિભક્તો કહે ને કે સ્વામી અમે હવે તો કમાઈએ છીએ ને પૈસો તો ભગવાને બહુ આપ્યો, પણ જે તે સંસ્થા અને સહજાનંદ સ્વામીના સંપ્રદાયનું એક નવું સોપાન ઊભું થાય એને માટે થઈને પૈસો કમાઈએ છીએ. હા, એવી આપણે દિવ્ય વિભાવનાઓ રાખવી જોઈએ, એવા આપણને વિચારો આવવા જોઈએ, આપણું ઉપનિષદિક જીવન હોવું જોઈએ. ઉપનિષદ એમ કે આન્નો ભદ્રા કર્તવો યાંતિ વિશ્વતઃ.
અમને સર્વ દિશાઓમાંથી, સર્વે ગુરુઓમાંથી, સર્વે ભક્તોમાંથી જ્યાં જ્યાં સારું હોય ને એમાંથી સારા સદવિચારોની પ્રાપ્તિ થાઓ, જેથી કરીને અમારું જીવન બને. આ ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, જ્ઞાન અવધારણનો, જ્ઞાનને શાશ્વત રાખવાનો. જે કંઈ જ્ઞાન પ્રાપ્ત થયું છે એને આપણને ચૈતિક શક્તિ આપી, ચેતના આપણી એકદમ દિવ્યતાથી ભરી અને ઉત્તિષ્ઠત જાગ્રત વરાન્ની બોધત. હે શિષ્યરાજ, તું જે માર્ગે ચાલવા આવ્યો છે અને અમારું શરણું લીધું છે, તો હું તને એટલું જ કહું છું કે મનુષ્ય જન્મમાં તારે જે કરવાનું છે ને એ એને માટે તું ઊભો થા અને પછી જાગ. જો કે જાગવાનું પહેલા હોય ને પછી ઊભા થવાનું હોય, પણ ઉપનિષદ એમ કે ઉત્તિષ્ઠત જાગ્રત, પહેલા ઊભો થા. અર્જુનને પહેલા ઊભો કર્યો તો ભગવાન કૃષ્ણે, અને તું જાગ, તારા માર્ગે, આ ધ્યેયના માર્ગે તું જાગૃતિ તને આવી જોઈએ. તારા નેત્રો, અંતરના નેત્રો એ પ્રફુલ્લિત થવા જોઈએ. તારે શું કરવાનું છે એ લક્ષણ તું બરાબર સાચવ. ઉત્તિષ્ઠત જાગૃત વરાનની બોધત. અને મોટા પુરુષે જે આપણને રસ્તો બતાવ્યો છે, અંગુલી નિર્દેશ કર્યો છે, જે શાસ્ત્રોએ આપણને કલ્યાણનો માર્ગ બતાવ્યો, એ માર્ગે તું ડગ દે, ચાલ. વાલા ભક્તો, કહેવાનું તો ઘણું બધું હોય છે. અમારા ગુરુએ તમને કાંઈ કહેવા બાકી રાખ્યું નથી, એટલા માટે અમે તો તમને શોર્ટમાં કહીએ કે આ ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. આવા ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુના જે ગુણ છે એ આપણામાં આવે અને આપણી અભિવૃદ્ધિ થાય, એટલા માટે આપણે આ બધું સોપાન રચ્યું છે. તે સોપાનમાં આપણે બધાએ ભાગ લીધો, પણ ખાઈ પીને છૂટા પડવું એમ નહીં. સ્વામીએ કીધું એમ જીવનના મૂલ્યો સાચવવા અને અંતે અક્ષરધામની પ્રાપ્તિ થાય, પરમાત્મા રાજી થાય, અરે આપણું જીવન જોઈને ગુરુ રાજી થાય, એવું જીવન જીવીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.